નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ-8ના ગણિત વિષયમાં ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોશું, જે આપણે આગલા એક ભાગમાં તેનો પ્રાથમિક પરિચય મેળવ્યો હતો. હવે તેનો ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. ખાસ એ કે આ બધા ખાલી જગ્યા છે, વિકલ્પ છે કે આપણે એનું સોલ્યુશન કઈ રીતે થાય અને આપણે ડાયરેક્ટ જવાબ કેવી રીતે મેળવીએ તે જોવાના છીએ. કેમ કે આપણે ડાયરેક્ટ કોઈ ખાલી જગ્યા ડાયરેક્ટ જવાબ લખતા આવડતો નથી, તો આપણે એનો દાખલો કરીને જ આપણે જવાબ લખી શકીએ છીએ. તો મેં એ જ કોશિશ કરી છે કે તમે કેવી રીતે જવાબ લખી શકો. જો તમે ચેનલમાં નવા જોડાયેલા હો તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. તો શરૂઆત કરીએ કે પ્રશ્ન 1 છે, ખાલી જગ્યા છે. પહેલી ખાલી જગ્યા છે કે એક્સ કૌંસમાં એક્સ વત્તા 2, તો કેવી રીતે મોડવાનું? તો એક્સ ગુણ્યા એક્સ વત્તા એક્સ ગુણ્યા 2, આ વચ્ચે વત્તાકારની નિશાની છે એ વચ્ચે મૂકવાની. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને એક્સ ગુણ્યા 2 એટલે બે એક્સ જવાબ થાય છે. એવી જ રીતે બે એક્સ કૌંસમાં એક્સ માઇનસ વાય વત્તા 1, તો વારાફરતી એકબીજાને ગુણવા જશે. પહેલાં બે એક્સ છે એ એક્સને ગુણશે, પછી બે એક્સ છે એ વાયને ગુણે છે, પછી બે એક્સ છે એ એકને ગુણે છે. નિશાની જે છે એ જ મૂકવાની. નિશાની જો તમે બદલાવી નાખશો તો તમારો જવાબ ખોટો પડશે. એવી જ રીતે ત્રણ એક્સનો વર્ગ ગુણ્યા પાંચ એક્સ વાય, તો ત્રણ પચા 15. અહીંયા એક્સનો વર્ગ છે, અહીંયા એક્સની એક ઘાત છે, તો ઘાતનો સરવાળો થાય છે ગુણાકારમાં, તો એક્સની ત્રણ અને વાય એકલા છે. એવી જ રીતે ચોથો દાખલો છે કે એક્સ વાયનો વર્ગ અને કૌંસમાં એક્સ માઇનસ વાય, તો આપણે એક્સ વાય વર્ગ છે એ એક્સને ગુણે છે, એક્સ વાય વર્ગ છે એ પછી માઇનસ વાયને ગુણાકાર કરે છે. તો એક્સ વાયનો વર્ગ ને ગુણ્યા એક્સ એટલે એક્સ એક્સ બે વખત થયા એટલે એક્સનો વર્ગ અને વાયનો વર્ગ માઇનસ એક્સ અને વાય અહીંયા ત્રણ વખત છે એટલે વાયની ઘાત. હવે ગુણાકારમાં ઘાતનો સરવાળો છે એ યાદ રાખવાનો છે. જ્યારે સરવાળામાં કે બાદબાકીમાં ઘાતનો સરવાળો કે બાદબાકી થતી નથી. પાંચ એક્સનો વર્ગ વાય અને માઇનસ ટુ વાય, તો પાંચ છે એ બે સાથે ગુણાકાર કરે એટલે બે પચા 10. અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે, તો પ્લસ માઇનસ માઇનસ. એક્સનો વર્ગ અને અહીંયા કને એક્સ નથી એટલે ખાલી એક્સ વર્ગ વધશે. અહીંયા વાય એક છે અને અહીંયા પણ વાય એક છે એટલે બે વખત આવ્યા એટલે વાયનો વર્ગ. એવી જ રીતે બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય ઓછા ત્રણ વાય, તો આપણે પહેલાં સાદું રૂપ આપીએ કે બે એક્સ છે એ ત્રણ વાય અને પ્લસ અહીંયાથી જોડાયેલા છે એટલે આપણે ખાલી સમીકરણને છૂટું જ પાડીએ છીએ. યાદ રાખજો કે વચમાં સરવાળો છે એટલે આપણે છૂટું પાડીએ. જો સરવાળાની નિશાની ન હોય અને કોઈ નિશાની ન દીધી હોય ત્યારે યાદ રાખવાનું કે એ બે સમીકરણ વચ્ચે ગુણાકારની નિશાની હશે. તો બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય પ્લસ માઇનસ માઇનસ ત્રણ એક્સ વાય, નિશાની ખાસ યાદ રાખજો. પછી અહીંયા કને માઇનસ ત્રણ વાય અને અહીંયા પ્લસ ત્રણ વાય છે. અહીંયા બે એક્સ પ્લસ છે અને અહીંયા માઇનસ ત્રણ એક્સ છે, તો બે એક્સ અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ, એટલે ત્રણ એક્સમાંથી બે એક્સ જાય તો એક એક્સ વધે છે, પણ મોટી સંખ્યાનું માન એટલે મોટા ત્રણ છે તો એની આગળ માઇનસ છે, તો અહીંયા માઇનસ એક્સ થશે. માઇનસ ત્રણ વાય અને પ્લસ પાંચ વાય, પ્લસ માઇનસ માઇનસ, તો પાંચમાંથી ત્રણ જાય તો બે, મોટી સંખ્યાનું માન એટલે પ્લસ બે વાય. યાદ રાખવાનું કે મોટી સંખ્યાને માન આપવાનું છે અને નિશાની જો ભૂલશો તો તમે કાંઈ કરી શકશો નહીં, તો તમારો દાખલો ખોટો પડશે. એવી જ રીતે બે એક્સ કૌંસમાં ત્રણ એક્સ વત્તા ચારનું સાદુરૂપ આપણે તો બે એક્સ ગુણ્યા ત્રણ એક્સ અને બે એક્સ ગુણ્યા ચાર, તો બે તેરી છ એક્સનો વર્ગ અને બે ચોક આઠ એક્સ. પાંચ એ માઇનસ બી માઇનસ ચાર બી પ્લસ ત્રણ. હવે આપણે આ સમીકરણને છોડશું તો કે કેમ કે અહીંયા માઇનસની સાઇન દીધેલી છે એટલે તો બે સમીકરણને છોડવાનું. યાદ રાખો કે જો માઇનસ હોય ત્યારે કૌંસની નિશાની બદલાઈ જાય છે, પણ પછીના કૌંસની નિશાની બદલાય છે. પાંચ એ માઇનસ બી માઇનસ ચાર બી અને માઇનસ પ્લસ માઇનસ ત્રણ એ. અહીંયા પાંચ એ અને ત્રણ એ સેમ ચલવાળા છે, તો સમાન ચલવાળાનો જ આપણે સરવાળો બાદબાકી કરી શકીએ છીએ. તો પાંચ એ પ્લસ અને માઇનસ ત્રણ એ, તો પ્લસ ને માઇનસ માઇનસ, તો પાંચમાંથી ત્રણ જાય તો બે, પણ બે એ મળે, પણ મોટી સંખ્યા પાંચની આગળ ધન છે એટલે અહીંયા બે એ છે એ પ્લસ મળશે. અને અહીંયા માઇનસ ચાર બી અને માઇનસ બી, તો માઇનસ માઇનસ પ્લસ, તો ચાર બીમાં એક બી નાખીએ તો પાંચ બી થાય, મોટી સંખ્યાનું માન એટલે માઇનસ પાંચ બી. એ જ રીતે ત્રણ એક્સનો વર્ગ અને વાય ગુણ્યા માઇનસ બે એક્સ વાયનો વર્ગ, અહીંયા પણ સાદુરૂપ થશે. ત્રણ છે એ બે વડે ગુણશે તો અંધું છ થશે, એટલે પ્લસ માઇનસ માઇનસ થશે. એક્સનો વર્ગ છે અને અહીંયા એક્સ એક છે એટલે એક્સની ઘાતનો સરવાળો થાય તો ત્રણ થાય. વાય અહીંયા એક છે અને અહીંયા બે છે તો ઘાતનો સરવાળો વાય ત્રણ થશે, વાયની ઉપર ત્રણ ઘાત. ચાર એક્સ વાય ગુણ્યા માઇનસ બે એક્સ ગુણ્યા માઇનસ ત્રણ વાયનું સાદુરૂપ કેવી રીતે થશે? તો યાદ રાખો આપણે બે બેની જોડી કરશું, પહેલે ચાર અને બે વડે કરશું તો ચાર દુ આઠ અને પ્લસ માઇનસ માઇનસ આઠ. એક્સનો અહીંયા એક છે અને અહીંયા કને એક છે એટલે એક્સનો વર્ગ, અહીંયા વાય છે અહીંયા નથી તો વાય એકલા મુકાશે. પછી એને માઇનસ ત્રણ વાય વડે ગુણાકાર કરશું તો આઠ તેરી 24, અહીંયા માઇનસ છે અહીંયા માઇનસ છે, માઇનસ માઇનસ પ્લસ થશે, એક્સ વર્ગ એકલા રહી જશે અને વાય અહીંયા એક છે અને અહીંયા પણ એક છે તો વાયનો વર્ગ થશે. એવી જ રીતે બે એક્સ વર્ગ વાય અને ચાર એક્સ વત્તા ત્રણ વાય છે, તો સેમ બે એક્સ વાય છે એ ચાર એક્સ, બે એક્સ વર્ગ વાય છે એ ચાર એક્સને ગુણાકાર કરશે વત્તા બે એક્સ વર્ગ વાય છે એ ત્રણ વાયને ગુણાકાર કરશે. સેમ આ જ મેથડ છે, આમાં પણ આ જ દાખલામાં એ જ મેથડ છે, આમાં પણ એ જ છે. તમે જો બંને પદ સમાન હોય કે બે એક્સ માઇનસ ત્રણ વાય અને બે એક્સ વત્તા ત્રણ વાય. હવે પ્લસ અને માઇનસ બંને સમાન પદ છે, બંનેમાં સમાન સંખ્યા છે, ખાલી નિશાનીનો જ ફરક છે. અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે, તો માઇનસ પ્લસ માઇનસ થાય. અને બે એક્સ છે એ બે વખત છે એટલે બે એક્સનો વર્ગ, અને ત્રણ વાય પણ બે વખત છે એટલે ત્રણ વાયનો વર્ગ, એટલે આખા પદનો જ વર્ગ કરવાનો છે. હવે બેનો વર્ગ થાય ચાર, એક્સનો વર્ગ થાય એક્સ, અહીંયા માઇનસ તો માઇનસ, ત્રણનો વર્ગ થાય નવ અને વાયનો વર્ગ. આવી રીતે આપણે સાદુરૂપ આપી શકીએ. જ્યારે સમાન સંખ્યા હોય ત્યારે યાદ રાખજો કે બંને સંખ્યા જો સમાન હોય તો આપણે બંને સંખ્યાનો વર્ગ કરી શકીએ અને વચમાં નિશાની માઇનસ પ્લસ હોય તો આપણે માઇનસ આપવાની રહેશે. માઇનસ માઇનસ હશે તો પ્લસ થશે અને પ્લસ પ્લસ હશે તો પ્લસ જ થશે. પાંચ એક્સ વત્તા બે અને પાંચ એક્સ વત્તા બે બંને સમાન સંખ્યા છે, તો આપણે એને કઈ રીતે સોલ્યુશન કરી શકીએ? તો પાંચ એક્સ વત્તા બે એ આખા કૌંસનો આપણે વર્ગ કરીએ, કેમ કે બંને સમાન સંખ્યા છે તો આપણે આખા કૌંસનો વર્ગ લઈએ. અને આ કૌંસને છોડવા માટેનું સૂત્ર છે કે એ વર્ગ પ્લસ ટુ એ બી પ્લસ બીનો વર્ગ, એટલે કે પહેલા પદનો વર્ગ અને છેલ્લા પદનો વર્ગ અને વચ્ચે ત્રણેય પદના વર્ગનો ગુણાકાર કરવાનો છે, એટલે કે ત્રણેય પદનો ગુણાકાર કરવાનો છે. પાંચ એક્સનો વર્ગ વત્તા ટુ એ બી એટલે આ બે, પછી એ અને આ બી. એ એટલે પ્રથમ પદ, બી એટલે બીજું પદ. બે પચાસ દસ, દસ દુ 20 એક્સ અને બેનો વર્ગ એટલે ચાર, બેનો વર્ગ એટલે બે દુ ચાર. એવી રીતે ચાર એક્સ માઇનસ ત્રણ અને ચાર એક્સ માઇનસ ત્રણ બંનેમાં માઇનસ માઇનસની નિશાની છે તો સેમ. જો બંનેમાં પ્લસ પ્લસની નિશાની હોય તો આખા કૌંસનો વર્ગ મૂકવાનો અને બંનેમાં માઇનસ માઇનસ હોય તો પણ આખા કૌંસનો વર્ગ મૂકવાનો. અને જો બંનેમાં નિશાની અલગ હોય અને સંખ્યા સમાન હોય તો આપણે એને પ્લસ માઇનસના રૂપે વર્ગ કરીને અલગ કરીએ છીએ. સેમ એક્સ પ્લસ ત્રણ, એક્સ પ્લસ વાય અને એક્સ પ્લસ ચાર, તો આ બંનેમાં સંખ્યા અલગ અલગ છે તો આપણે એને જોડવા જવા માટે મળવા જવાવાળી રીત કરીએ તો વધારે ઇઝી પડે કે એક્સ છે એ એક્સ પ્લસ ચારને ગુણે છે, પછી ત્રણ છે એ પણ એક્સ પ્લસ ચારને ગુણે છે, તો તમને જવાબ ઇઝીલી મળી જશે. કેમ કે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા ચાર એટલે ચાર એક્સ, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ અને ત્રણ ચોક બાર. એ જ રીતે આપણે એ રીતે દાખલો સોલ્યુશન કરેલો છે, આ પણ એ જ રીતે સોલ્યુશન કરેલો છે. જ્યારે સંખ્યા અલગ અલગ હોય ત્યારે ધ્યાન રાખવું કે આપણે આખો દાખલો સાદુરૂપથી કરવો જ પડશે. પ્રશ્ન બેનું સોલ્યુશન પણ એ જ રીતે કે ત્રણ એક્સ અને ચાર એક્સ વાયનો ગુણાકાર કરો તો ત્રણ ચોક બાર અને એક્સ બે વખત આવે એટલે વર્ગ અને Y, two A minus three A B, તો પ્લસ માઇનસની નિશાની મૂકવાની. સેમ ગુણાકાર કરવાનો છે એટલે આપણે ગુણાકારની જ રીત વાપરશું, પણ પ્લસ માઇનસ માઇનસ થવા એ યાદ રાખવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આપણે કેવી રીતે એનું સોલ્યુશન કરી શકીએ છીએ. ચાર એક્સ માઇનસ પાંચ વત્તા ત્રણ માઇનસ બે એક્સ. હવે વીડિયો વધારે લાંબો ન થાય એટલા માટે હું આ તમને ખાલી વીડિયો બતાવી રહ્યો છું, પણ દાખલાની સમજ તમને નીચે મળી જશે કેવી રીતે દાખલો મળે છે. અહીંયા પહેલે બે સંખ્યાનો ગુણાકાર થાય પછી જ આપણે ત્રીજી સંખ્યાનો ગુણાકાર કરવો તો આપણા માટે ઇઝી પડશે.
જેમ કે અહીંયા ત્રણ એક્સ માઇનસ એક અને ત્રણ એક્સ પ્લસ એક, તો મેં તમને હમણાં જ કીધું કે જો પ્લસ માઇનસ માઇનસના રીતે કરશું તો પણ થશે કે ત્રણ એક્સ વર્ગ માઇનસ એક આખા કૌંસનો વર્ગ, એટલે કે બંનેનો વર્ગ આપવાનો છે. તો ત્રણનો વર્ગ થશે 9 અને એક્સનો વર્ગ થશે એક, એકનો વર્ગ થશે એક. તમે આ રીતે પણ સોલ્યુશન કરી શકો અને આ રીતે પણ સોલ્યુશન કરી શકો. બંને રીતે જવાબ તો સેમ જ મળવાના છે. બે એક્સ માઇનસ ત્રણ અને બે એક્સ માઇનસ ત્રણ બંનેમાં સેમ સેમ નિશાની છે, તો આખા કૌંસનો વર્ગ રીતે આપણે છોડશું. જ્યારે બંનેમાં નિશાની સેમ ન હોય ત્યારે આપણે માઇનસ અને બંને સંખ્યાનો પોતાનો વર્ગ આપવો પડશે. જેમ કે અહીંયા બે એક્સ વત્તા ત્રણ અને બે એક્સ માઇનસ ત્રણ બંનેમાં નિશાની અલગ અલગ છે, તો નિશાની એટલે માઇનસ પ્લસ માઇનસ, તો માઇનસ થાય, તો બે એક્સનો વર્ગ કરવો પડશે અને ત્રણ વાયનો પણ વર્ગ કરવો પડશે. આખા કૌંસનો વર્ગ કરવાનો, એટલે કે ત્રણ વાયનો પણ વર્ગ અને ત્રણનો પણ વર્ગ અને વાયનો પણ વર્ગ, એટલે કે બેનો વર્ગ ચાર અને ત્રણનો વર્ગ નવ. એવી રીતે પણ આપણે સોલ્યુશન કરી શકીએ છીએ. બે એક્સનો વર્ગ અને ત્રણ એક્સનો વર્ગવાળું પણ સૂત્ર આવી રીતે જ કરવાનું છે. પ્રશ્ન 3 છે એ વિકલ્પવાળું છે કે એક્સ વત્તા એક, એક્સ વત્તા એ બંનેમાં સેમ નિશાની છે. જો આપણે ડાયરેક્ટ કરવું હોય તો પણ કરી શકાત અને આ રીતે કરવું હોય તો પણ કરી શકીએ. જવાબ આપણે સેમ જ મળશે. એક્સ વત્તા એક અને એક્સ વત્તા એક, એક્સ છે એ એક્સ વત્તા એકને મળવા જાય છે, એક છે આને મળવા જાય છે. અથવા ડાયરેક્ટ તમને કરવું હોય તો પણ તમે કરી શકો છો, તો પણ જવાબ તમને સેમ મળશે. કદાચ તમને કરવું હોય તો એક્સ વત્તા એક આખા કૌંસના વર્ગ રીતે પણ તમે છૂટું પાડશો તો તમને સેમ જ જવાબ મળશે. આ 5 દાખલો છે, આ છઠ્ઠો વિકલ્પ છે, આ સાતમો વિકલ્પ છે, આ આઠમો વિકલ્પ છે, આ નવમો વિકલ્પ છે, આ દસમો વિકલ્પ છે. હા, યાદ રાખજો કે જો 0 સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો જવાબ હંમેશા શૂન્ય જ મળશે. અને શૂન્ય સાથે સરવાળો અને બાદબાકી થઈ શકે છે, પણ શૂન્ય સાથે ગુણાકાર કે ભાગાકાર થઈ શકતો નથી. 11મો છે. એ જ રીતે આ ખરા ખોટા છે કે એક્સ માઇનસ વાય અને માઇનસ એક્સ વત્તા વાય, માઇનસ છે તો કૌંસ છૂટું પડે એટલે સંખ્યાની જે નિશાની છે એ બદલાઈ જાય છે. તો આપણે એક્સ માઇનસ વાય અને માઇનસ એક્સ હતા, માઇનસ પ્લસ માઇનસ વાય થાય છે, તો અહીંયા એક્સ અને અહીંયા માઇનસ એક્સ છે, પ્લસ માઇનસ ઉડી જાય છે, તો માઇનસ વાય અને માઇનસ વાય બંને માઇનસ માઇનસ છે, તો માઇનસ માઇનસ પ્લસ થાય, તો વાય વાય એટલે ટુ વાય મળે છે.
તો આપણે જવાબ ફાઇન્ડ કરવાનો છે. જો બંને સાઈડ જવાબ બરાબર મળે તો આપણો રાઈટ અને બંને સાઈડ જવાબ ખોટો મળે છે તો આપણો દાખલો ખોટો પડે, અથવા કે આપણે ખોટાની સાઈન મૂકી શકીએ છીએ. મેં આ દાખલાનું સોલ્યુશન બધાનું જ કરેલું છે, તમે જોઈ શકો છો. જો તમને કોઈ દાખલામાં સમજ ના પડે તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. એવી રીતે આ પ્રશ્ન 5 જોડકા છે કે જોડકાને આપણે કેવી રીતે જોડી શકીએ. બંને સંખ્યા સેમ હોય તો આપણે શું કરીએ છીએ? એ પ્લસ બી આખા કૌંસના વર્ગને રીતે છોડીએ તો એ વર્ગ પ્લસ ટુ એ બી પ્લસ બીનો વર્ગ મળે છે. આ સૂત્ર છે. આ સૂત્ર જો આપણે યાદ રહી જાય તો આખો પાઠ આપણા માટે ઇઝીલી બની જાય છે. એ જ રીતે આ અહીંયા સંખ્યાવાળું છે, આ સૂત્રવાળું છે, આ સંખ્યાવાળું છે કે એક્સ પ્લસ 3 અને એક્સ પ્લસ 2 છે. તો એક્સ છે એ આખા કૌંસને ગુણશે અને પછી 3 છે એ આખા કૌંસને ગુણે છે. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એક્સ વત્તા 2 એટલે બે એક્સ, 3 ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ અને 3 ગુણ્યા 2 એટલે ત્રણ દુ છ, 2 ને 3 પાંચ એક્સ. આવી રીતે આપણે જવાબ મળે છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી આપજો. Thank you.